વિડીયોની અંદર મારુતિ સુઝુકી ઈકો ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, રાજેશભાઈને વેચવાની છે ટોટલ જવાબદારી સાથે ને વ્યાજબી ભાવે. ટોપ કન્ડિશનમાં, શોરૂમ કન્ડિશનમાં ગાડી ફૂલ સાચવેલી. બાકી ગાડીની આગળ હું તમને ટોટલ માહિતી વિડીયો અંદર આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મારુતિ સુઝુકી ઈકો ગાડી છે અને ઓનર છે રાજેશભાઈ. વેચવાની છે ટોટલ જવાબદારી સાથે. મોડલની વાત કરું તો 2019ના મોડલની ગાડી, 12મો મહિનો, 23મી તારીખ, એટલે ઓલમોસ્ટ 2020ના મોડલની આ ગાડી ગણાય. 3 વર્ષ વાપરેલી આ ગાડી છે. અત્યારે ટોપ કન્ડિશનમાં ગાડી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, 100% કન્ડિશન. રૂબરૂ સ્થળ ઉપર જઈ ઈકો ગાડી રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ગાડીના માલિક રાજેશભાઈનો કોન્ટેક કરજો. રાજેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી રૂબરૂ જોવા જાવ તો રાજેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ગાડી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટાયરનું કન્ડિશન એકદમ સારું, એન્જિન પાવરફુલ છે, એસી કમ્પ્લેટ ચાલુ, ક્યાંય પણ ગાડીની અંદર સડો નથી. ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. કિંમતની વાત કરું તો 4.5 લાખ કિંમત રાખેલી છે અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. પેટ્રોલ પ્લસ સીએનજીમાં તમને આ ઈકો ગાડી જોવા મળશે. સીએનજીમાં પણ ચાલુ જ છે આ ગાડી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો મોરબી અને હળવદ ગાડી જોવા મળશે. રાજેશભાઈની ગાડી લેવી હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રાજેશભાઈ નામ લખેલું હશે. 96388 વાળા નંબર પર ફોન કરી ઈકો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.